Hey family, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છું. Welcome back to our YouTube channel. અને ફરી એકવાર અમે લોકો જઈ રહ્યા છીએ સુરત. લાસ્ટ ટાઈમ અમે સુરત ગયા હતા એ અમે રોરો ફેરી થ્રુ ગયા હતા અને આ વખતે અમે રોરો ફેરીમાં જ જવાના છીએ. ગયા વખતે ગયા હતા ને એ રોરો ફેરી હતી વોયેજ સિમ્ફની, મતલબ સાદી રોરો ફેરી હતી. આ વખતે અમે જે જઈ રહ્યા છીએ ને એ વોયેજ એક્સપ્રેસ છે, મતલબ એ થોડીક એક્સક્લુઝિવ છે. બંનેમાં પ્રાઇસ ડિફરન્સ છે, બધું એની સુવિધા છે.
In short છે ને, થોડીક પ્રીમિયમ રોરો ફેરી સર્વિસ છે.
હા,
અને આની પહેલા વીડિયો બધાને બહુ મજા આવી, તો આ વખતે આખો વીડિયો બનાવશું, પ્રોપર ticket booking મળીને બધું, એટલે વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો.
યસ, હા. અને બાય રોડ આપણે જઈએ ને તો છ થી આઠ કલાક થાય છે અને રોરો ફેરીમાં બધા એમ કહે છે કે સાડા ત્રણથી ચાર કલાક જઈએ છીએ, પણ આ વખતે આપણે એક્ઝેક્ટ જોઈએ કે કેટલો ટાઈમ લાગે છે ઘોઘાથી હજીરા રોરો ફેરીમાં પહોંચતા. તો ભાઈ, અમે નીકળી ગયા છીએ ઘોઘા જવા માટે અને ભાવનગરથી જે ઘોઘાનું ડિસ્ટન્સ છે ને એ અઢાર કિલોમીટરનો છે. અમારી જે અત્યારે રોરો ફેરી છે વોયેજ એક્સપ્રેસ, જેનો ટાઈમિંગ છે પાંચ વાગ્યાનો અને રિપોર્ટિંગ ટાઈમિંગ છે ચાર વાગ્યાનો. બે રોરો ફેરી ચાલે છે, એક સવારે અને સાંજે, પણ ભરતીને ઓટ પ્રમાણે બેના ટાઈમિંગ ચેન્જીસ થતા રહેતા હોય છે, એટલે તમે એક ચેક કરી લેજો. અને અમે ઓનલાઈન ટિકિટ બુક કરાવી હતી, ડીજીસી કનેક્ટની વેબસાઇટ છે એના ઉપરથી, એટલે તમે ઓનલાઈન પણ બુકિંગ કરી કરાવી શકો છો, ફોન નંબર ઉપર એ કરાવી શકો છો અને ત્યાં જઈને પણ તમે બુકિંગ કરાવી શકો છો.
અહીંયા છે ને તમે એન્ટર થશો ને તો આવી રીતે છે ને ગેટમાં પેલા ટિકિટ ચેક કરશે, પછી તમને અંદર જવા દેશે ટિકિટ ચેક કરે. અમે તો છે ને ઓલરેડી ઓનલાઈન ટિકિટ બુક કરેલી છે, એટલે અહીંયા ટિકિટ બુક કરવાનું નથી. અધરવાઇઝ છે ને જો અહીંયા ટિકિટ બુક કરવા માટેનું અહીંયા કાઉન્ટર છે, અહીંથી તમે ટિકિટ બુક કરાવી શકો છો. અને જો તમે ગાડી લઈને ન આવતો હોય, ટુ વ્હીલર ન આવતો હોય, તો અહીંયા છે ને આવી બસની સર્વિસ પણ છે, જે તમને રોરો ફેરી સુધી પહોંચાડી દેશે. અને અંદર છે ને પ્રવેશ કરશો ને તો આવી રીતનું કંઈકની <clears throat> sitting arrangement વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. આ બાજુ વોશરૂમ છે અને આ બાજુ સિટિંગ અરેન્જમેન્ટનું છે. એ તમને હું અંદર જઈને એની સિટિંગ અરેન્જમેન્ટ એક્ઝેક્ટ દેખાડી દઉં. અને અહીંયા છે ને આખો મેપ પણ આપેલો છે કે કઈ રીતનું આખું ટર્મિનલ છે, તમે જોઈ શકો છો. આપણે અત્યારે આ જગ્યાએ છે ને આપણે સામે રોરો ફેરી છે એવી રીતે ત્યાં પડી છે, ત્યાં જવાનું છે. અને <clears throat> આ એનું ટર્મિનલ છે કંઈક આવી રીતે.
કે જ્યાં છે ને તમે બેસી શકો છો. તમે વહેલા આવી ગયા હોય, રિપોર્ટિંગ ટાઈમ અત્યારે ચાર વાગ્યાનો છે, અમે અત્યારે સીધે અહીંથી ફેરી સર્વિસમાં જતા રહીશું. આ તમને સ્પેશિયલી દેખાડવા માટે આવ્યો હતો કે કઈ રીતનું એનું ટર્મિનલ બિલ્ડિંગ છે. તમારી છે ને ટિકિટ તમારી હાથ વગી જ રાખજો, કેમ કે તમારે બધી જગ્યાએ ટિકિટ દેખાડવી પડશે. હવે આ બીજું ચેકપોસ્ટ આવ્યો છે, અહીંથી તમે છે ને ટિકિટ તમારે દેખાડશો ને એટલે કદાચ અહીંથી બેન્ડ આપે છે, અત્યારે આપે છે કે નહીં. અને બેન્ડ છે ને અલગ અલગ હોય છે.
અહીંયાથી જ બેન્ડ આપે છે.
યલો બેન્ડ એટલે છે ને ઇકોનોમી ક્લાસ, બ્લુ બેન્ડ એટલે છે ને બિઝનેસ ક્લાસ, અને પછી લાઉન્જ આવે છે. લાઉન્જ મોસ્ટ ઓફ કોઈ પ્રિફર કરતું નથી. હવે જુઓ કઈ રીતના આપે છે ને બેન્ડ, હમણાં તમને દેખાડું. હો, જો આવી રીતનો બેન્ડ આપે છે અહીંથી.
જો કંઈક આ રીતનો બેન્ડ છે, એ લોકો અમને ઓળખી ગયા.
હો હા,
બેલ્ટ આપણને પહેરાવી જ દે છે, આપણે પહેરવાની જરૂર નથી પડતી.
બેલ્ટ છે ને આપણને આવી રીતે અહીં પહેરાવી દેશે.
ઘણી બધી સારી સુવિધા પ્રોવાઈડ કરે છે.
હોડકામાં ત્યાં સુધી રાખવાનું.
હા,
હા, અંદર બેઠશો ત્યાં સુધી રાખવાનું. મેં જેમ તમને કીધું એમ યલો બેન્ડ એટલે છે ને ઇકોનોમી ક્લાસ, એક્ઝેક્ટ વર્ડ તો મને ખબર નથી. બ્લુ બેન્ડ એટલે બિઝનેસ ક્લાસ. પણ છે ને કોઈ બેન્ડ મેટર કરતો નથી, કારણ કે જેવી રો ફેરીમાં તમે બેઠશો ને એટલે ઉપરના બધા ડેક ઓપન કરશે એટલે બધા ઉપર જતા રહેશે, કોઈ એક જગ્યાએ બેઠવાનું નથી. તો અમે છે ને રોરો ફેરીમાં એન્ટર થઈ ગયા છીએ અને અહીંનું કંઈક પાર્કિંગ આવી રીતે છે. ઓલામાં બેઝમેન્ટમાં પાર્કિંગ હતું, અહીંયા આખું ટોપ ફ્લોરમાં પાર્કિંગ છે, નીચે ટ્રક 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 ટ્રકનું પાર્કિંગ છે અને અહીંયા અમારી એક ફોર વ્હીલ પાર્ક થઈ ગઈ છે. અહીંનો એક બેનિફિટ એક છે, ક્યાં તમે વહેલા આવો ક્યાં તમે મોડા આવો તો તમારી ગાડી છે ને વહેલી બહાર નીકળશે. અને જો અહીંયા જેસીબી પણ આવી રીતે પાર્ક કરેલા છે, ઉપર ટ્રક પણ પાર્ક કરેલા છે અને સામેથી એન્ટ્રન્સ છે, ત્યાંથી આપણે એન્ટર થવાનું છે.
યસ.
તો અહીંયા છે ને આવી રીતે એન્ટ્રન્સ છે અને અહીંયા આવી રીતે બેગ ચેક કરવાનો હોય છે. બેગમાં તમે પાણીની બોટલ લઈ જઈ શકો છો. બાકી અહીંયા લખેલું જ છે આઉટસાઇડ ફૂડ not allowed, એટલે બહારનું તમે કંઈ પણ ફૂડ લઈ જઈ શકતા નથી. પાણીની બોટલ એક તમે કેરી કરી શકો છો સાથે, કરવી હોય ને તો. અને અહીંથી કંઈક આવી એન્ટ્રન્સ છે અને અહીંથી તમારે ઉપર જવાનું છે. તમે છે ને જેવા શિપમાં એન્ટર થશો ને એટલે એન્ટર થતાની સાથે જ તે તમને આ બાજુ છે ને સોવેનિયર શોપ મળી જશે, જ્યાં રમકડું બધું મળે છે. અને આ બાજુ કેફે છે જે આપણે પછી વિઝિટ કરીશું. અને આ બાજુ છે ને આવી રીતે આખું ગેમિંગ ઝોન છે. તમે જેમ જોઈ શકો છો એમ અલગ અલગ ઘણી બધી ગેમ છે, પીએસપી પણ છે. અહીંયા આવો કસિનોમાં હોય ને એવી ટાઈપનો છે. જો કસિનો જુઓ, અહીંથી રમવાનું છે. આ બાજુ એર હોકી છે અને આ બાજુ આવી તમે પરચેસ કરી શકો છો ઘણી બધી વસ્તુ. અને આ બાજુ બી સેમ ગેમ ઝોન જ છે. ઇન શોર્ટ કે કિડ્સ માટે છે ને ઘણી બધી ગેમ ઝોન એરિયા છે. અને આ બાજુ છે ને કેબિન ક્લાસ છે. કેબિન ક્લાસમાં એવું છે કે જો એ લોકો મને વિઝિટ કરો તો એ તમને કેબિન ક્લાસ દેખાડીશ. આની પહેલાના અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા ને ત્યારનો કેબિન ક્લાસના ફોટોસ છે, જો ન દેખાડો તો ફોટોસ હું અટેચ કરી દઈશ. બાકી તમને છે ને કેબિન ક્લાસ વિઝિટ કરાવડાવીશ. હવે છે ને હું તમને હવે છે ને હું તમને ટર્ન બાય ટર્ન બધા ક્લાસ જે પણ અત્યારે આપણે શો કરી શકશું એ તમને દેખાડીશ. હું અને હીરવા કઈ રીતના અહીંયા સ્લીપર ક્લાસ પણ છે, જે અમે બેઠા છીએ, executive class, business class, total બધા ક્લાસ વિઝિટ કરીશું. અને હીરવા મેડમ છે ને અહીંયા જુઓ, તમે શું કહેવા માંગશો?
કાંઈ નહીં, હું આમ ભૂતની જેમ ઊભી છું અહીંયા. તો ભાઈ, અહીંયા છે ને આ રીતે તમે એન્ટર થશો ને એની પહેલા પહેલા જ અહીંયા વોશરૂમ, બાથરૂમ આવે છે, જે એકદમ નીટ એન્ડ ક્લીન છે, કોઈ કસર નથી છોડી. અને તમે અહીંયા જો જેવી રીતે એન્ટર થાવ ને એટલે તરત જ તે આ બાજુ આવશે બિઝનેસ ક્લાસ અને આ બાજુ આવશે એક્ઝિક્યુટિવ ક્લાસ, અને ત્યાંથી સ્ટ્રેટ તમને જે બતાવી ને એ કેમ્બે લાઉન્જ છે.
અને છે ને બીજી એક ઇન્ફોર્મેશન એ કે જો તમને છે ને દેખાતું હશે કે એક્ઝેક્ટ ડિસ્ટન્સ ઘોઘા ટુ હજીરાનું છે ને કઈ રીતનું છે. અહીંથી અમારી શિપ આ રીતની જશે. આ વોયેજ એક્સપ્રેસનો આખો રૂટ છે અને બધા ક્લાસમાં છે ને એવી રીતે નંબર્સ આપેલા જ છે, ninety one to one one five. એટલે એમાં તમે તમારું સીટ અરેન્જમેન્ટ પ્રમાણે બેસી શકો છો, પણ કોઈ છે ને અંદર બેસતું નથી. અને આ જુઓ, આ છે ને એનો બિઝનેસ ક્લાસ છે કંઈક આવી રીતનો.
ફેસિલિટી બધા મોસ્ટ ઓફ સેમ જ છે.
બિઝનેસ ક્લાસમાં સિટિંગ અરેન્જમેન્ટ થોડુંક ઓછું છે, એક્ઝિક્યુટિવ ક્લાસમાં સિટિંગ અરેન્જમેન્ટ વધારે છે. અને પાછળ છે ને કંઈક આવી રીતે લગેજ મૂકવાની, મતલબ નાનું મોટું બેગ તમે જોડે લાવ્યા હો ને તો એ મૂકવા માટેની ફેસિલિટી આપી છે. સામે મિરર આપ્યો છે, ચાર્જિંગ પોઈન્ટ આપ્યા છે અને એક મસ્ત મજાનું ટીવી, પંખા. અને આ બાજુ જો, જે લોકોને છે ને આ બાજુની ચેર મળી હોય ને એમના માટે તો આ હા જન્નત છે, સી વ્યૂ મળે છે. અને હવે હું તમને વિઝિટ કરાવું એક્ઝિક્યુટિવ ક્લાસની, જે અમે જ્યાં ટિકિટ બુક કરેલી છે એ. તો જો, કંઈક આ રીતનો એક્ઝિક્યુટિવ ક્લાસ છે. મતલબ બિઝનેસ ક્લાસમાં જેટલી સીટ હતી ને એના કરતાં અહીંયા વધારે સીટ છે અને થોડીક સ્પેસ પણ વધારે છે. બાકી બધું ઓલમોસ્ટ સેમ આપેલું છે. ફેન, મિરર, લાઇટ્સ, પાછળ લગેજ મૂકવાની વ્યવસ્થા.
મેઇન ડિફરન્સ એ છે કે છે ને વિન્ડો નથી બહાર જોવા માટે,
યસ, આ બાજુની સાઈડ વિન્ડો નથી આવ્યું. ઓલી સાઈડ દરવાજો આપેલો છે પણ એ બંધ છે.
બાકી ચાર્જ.
તો તમે બિઝનેસ ક્લાસ જોયો, એક્ઝિક્યુટિવ ક્લાસ જોયો, હવે હું તમને વિઝિટ કરાવું સ્લીપર ક્લાસની, કે જ્યાં છે ને કંઈક આવી રીતનો ક્લાસ આપેલો છે અને એક્ઝિક્યુટિવ ક્લાસ અને સ્લીપર ક્લાસથી એકદમ ઓપોઝિટ સાઈડમાં છે. અહીંયા આ સાઈડ પણ આવી રીતે જો કંઈક મેપ લગાવેલો છે, જ્યાં તમને
આ આખો શિપનો મેપ છે જે આપણને ખ્યાલ ન પડે, આપણી માટે કંઈ કામનો નથી એમાં.
હમ ડેક, બેઝમેન્ટ ને અપર ક્લાસ ને એ બધું એમાં આપેલું છે.
આપણે એ માટે અહીંયા છે ને જો આવી રીતની છે, સ્લીપર ક્લાસ જ છે બંને, અને આમાં પણ સીટ નંબર પ્રમાણે જ હોય છે. તમે છે ને અંદર જઈને વિઝિટ કરો કઈ રીતનો સ્લીપર ક્લાસ છે, એક્ઝેક્ટલી અંદર જશો ને તો આઈડિયા આવી જશે. ફર્સ્ટ ઓફ ઓલ તમે એન્ટર થશો ને તો જો આવી રીતના અહીંયા ચાર્જિંગ સ્ટેશન બધી જગ્યાએ આપેલા છે, એટલે ચાર્જિંગનો ઇશ્યુ તમને કંઈ નથી થવાનો.
યસ,
અને જો સ્લીપર ક્લાસ કંઈક આવી રીતના છે. I think બધા સૂતા છે, આપણે ડિસ્ટર્બ નથી કરવા કોઈને. અને અંદરનું છે ને કંઈક આવી રીતનું આપેલું છે.
અને બધી બધી જગ્યાએ ફેન લગાવેલા છે. મતલબ કેબિન ટાઈપ આપેલું છે સ્લીપર ક્લાસમાં. આપણે કેમ ઓલી સ્લીપર બસમાં અલગ અલગ કેબિન આપ્યા હોય, સેમ ટુ સેમ એની જેવું છે, પણ થોડુંક પ્રીમિયમ કેટેગરીમાં.
પ્લસ છે ને જર્ની ચાર કલાકની જ હોય છે, એટલે સ્લીપર ક્લાસ મોસ્ટ ઓફ લોકો ઓછો પ્રિફર કરે છે. અને બીજું કે સ્લીપર ક્લાસમાં છે ને તમને ઓશિકા કે એવું કશું નથી આપવાના, એ મેં જોયું છે. ઓશિકા નથી, રજાઈ નથી,
કેબિન અને થોડીક સ્પેસ આપી છે
બસ આવી રીતના કેબિન છે, એમાં તમે સૂઈ શકો છો.
અને નીચે સ્પેસ આપી છે.
નીચે બેગ મૂકવા માટેની સ્પેસ હશે.
તો આ છે વોયેજ એક્સપ્રેસનો કેફેટેરિયા, કે જ્યાં તમને બધું જ ફાસ્ટ ફૂડ મળી રહેશે. લાઈક ચા, કોફી તો પહેલાં હોય જ, પીઝા, પાસ્તા, બર્ગર, સેન્ડવિચ ને એ બધું મળી રહેશે. અને અમુકમાં છે ને પ્રાઇસ પરફેક્ટ છે મેન્યુમાં, અને અમુકની પ્રાઇસ છે ને એ થોડીક પચાસ સો રૂપિયા હાઈ છે. મતલબ એટલી બધી પ્રાઇસ એની કંઈ હા હાઈ નથી, બસ આપણે જે સિટીમાં ખાતા હોય ને એના કરતાં પચાસ સો રૂપિયા હાઈ છે. ટેસ્ટ હજુ અમે કર્યો નથી, ટેસ્ટ કર્યા પછી ખબર પડે કે અહીંનું ફૂડ કેવું છે.
બધા ક્લાસ જોઈ લીધા, હવે આપણે જોઈએ છીએ અહીંનો પ્રીમિયમ ક્લાસ, મતલબ કેબિન, કે જે છે ને આ શિપનો સૌથી પ્રીમિયમ ક્લાસ છે, જ્યાં તમને કહેવાય ને કે બધી જ ફેસિલિટી મળી રહેવાની છે. તો ચલો આપણે અંદર જઈને જોઈએ કે કઈ રીતનો છે. જો તો કંઈક છે ને આ રીતનું અહીંનો કેબિન ક્લાસ છે, જેમાં અલગ અલગ આવી રીતે કેબિન આપેલા છે. જો ત્યાં થોડાક લોકો કેબિન ક્લાસ જોઈ રહ્યા છે ટિકિટ બુક કરાવવા માટે. અને હવે આપણે જોઈએ તો કંઈક અંદરથી આ રીતનો કેબિન ક્લાસ છે કે જ્યાં છે ને તમે ચાર પર્સન શેર કરી શકો છો. જો આવી રીતે ઉપર નીચે આપેલું છે, આમાં તમને ઓશીકું પણ મળશે, લાઇટની સુવિધા છે, ત્યાં કંઈક રાખવું હોય સ્ટેન્ડ માટેની સુવિધા આપેલી છે, લાઇટ્સ આપેલી છે. સાઈડમાં આ શું આપ્યું છે મને નથી ખબર. અને જો નીચે પણ કંઈક આવી રીતની છે આ ફેસિલિટી. આવી રીતે બંને બાજુ બે બે બેડ આપેલા છે. પ્લસ અહીંયા વોશ બેસિન પણ છે, જ્યાં તમને મિરર અને બાકી બધી ફેસિલિટી જોવા મળી જશે. કબાટ મળેલો છે તમને.
કે જ્યાં તમે તમારું લગેજ મૂકી શકો છો.
હા, ઉપર નીચે બે કબાટ આપેલા છે. પ્લસ છે ને અહીંયા લાઈફ જેકેટ કઈ રીતે પહેરવું ને એની પણ ઇન્સ્ટ્રક્શન આપેલી છે.
ઇન્સ્ટ્રક્શન છે.
ટીવી આપેલું છે અને આવી રીતે કંઈક બેઠવા માટેનું સિટિંગ અરેન્જમેન્ટ કરેલું છે. અને જો અહીંયાથી છે ને તમને એકદમ
તમને તમારો પોતાનો પર્સનલ છે ને સી વ્યૂ મળી જશે.
સી વ્યૂ મળી જશે. યસ.
હમ
અને આ કેબિન ક્લાસ છે ને એની ticket I think four thousand rupees છે. તો ભાઈ, જેમ તમે છે ને આગળના વિડીયોમાં કેમ્બે લાઉન્જ ખાલી બહારથી જોયું હતું ને, તો ચલો હવે હું તમને અંદરથી બતાવું કે અંદરની ફેસિલિટી અહીંયા કઈ રીતની આપેલી છે, વધારે બેટર કયું છે. અહીંયા જો તમને એન્ટર થશો ને એટલે આવી રીતે પહેલાં ટોયલેટ, વોશરૂમ, બાથરૂમ મેલ ફિમેલના અલગ મળી જશે, જે આગળના જે બધા કેબિન હતા ને એના કરતાં થોડાક અલગ છે. અને અંદર તમે એન્ટર કરશો એટલે આવી રીતે તમને મસ્ત રિક્લાઇનર સોફા મળી જશે, ટીવી મળી જશે. આ સાઈડ પણ આગળની સાઈડનો સી વ્યૂ તમને મળવાનો છે. જો કંઈક આ રીતનો અહીંનો સી વ્યૂ છે. અને સેમ બધી જ ફેસિલિટી જે બીજા બધા ક્લાસમાં આપેલી છે એવી તમને આપેલી છે. પ્લસ એક અહીંયા સોફા અને અરેન્જમેન્ટ.
વન ટાઈપ ઓફ કેફેટેરિયા છે, જ્યાં તમે ફૂડ ઓર્ડર કરાવી શકો છો.
યસ,
અને એનું સિટિંગ અરેન્જમેન્ટ તમે સાવ ડિફરન્ટ છે કમ્પ્લીટલી. લાઈક if જો તમે સિનેમામાં જતા હો તો ત્યાં જેવી કેવી રિક્લાઇનર ચેર હોય, એવી પર્ટિક્યુલર સિંગલ રિક્લાઇનર ચેર બધી બાજુ આપેલી છે. ઇન શોર્ટ કે ફૂલી કમ્ફર્ટ અને વ્યૂ બંનેનું પરફેક્ટ કોમ્બિનેશન છે.
એટલે કેમ્બે લાઉન્જ.
અને ખાસ આ ભાઈનું ખૂબ ખૂબ આભાર કે જેમણે અમને બધી ફેસિલિટી શો કરી. તમારું નામ શું છે એકવાર?
અરુણ કુમાર.
અરુણ કુમાર સર.
Arun Kumar.
Thank you so much Arun Kumar sir, કે આ બધી ફેસિલિટી તમે શો કરી.
તો ભાઈ, હવે અમે આવી ગયા છીએ વોયેજ એક્સપ્રેસના ડેક ઉપર, મતલબ કે ઉપરનો ક્લાસ, જ્યાંથી તમને દરિયો બતાય, સી વ્યૂ, ગુજરાતીમાં દરિયો બતાય એમ. અને અહીંયા છે ને જો કંઈક આવી રીતનું સિટિંગ અરેન્જમેન્ટ કરેલું છે અને પ્લસ અહીંયા તમને કેફે પણ મળી જશે. ધીમા ધીમા ગીત વાગે છે. જો તમારી નીડ હોય ને, તમે ફેમિલી હોય તો અહીંયા ગરબા વરબા તમે રમી શકો છો. અને અમે આવ્યા છીએ સાંજના ટાઈમે, એટલે તમને બેસ્ટમાં બેસ્ટ સનસેટ વ્યૂ પણ જોવા મળી જશે અને સી વ્યૂ તો કંઈક નેક્સ્ટ લેવલ જ છે અહીંયા. તો ભાઈ, ફરી પાછા આવી ગયા છીએ અમે કેફેમાં. ભૂખ લાગી હતી આમ ઓલમોસ્ટ બધાને, ખબર નહીં કેમ, ક્યાંક બહાર જઈએ, ક્યાંક શીપમાં બેઠા હોય, મૂવીમાં જઈએ, ગમે ત્યાં જઈએ ને તો ભૂખ તો અચૂકથી લાગે, ભલે ને ખાઈને બેઠા હોય. તો અમે ઓર્ડર કર્યો તો વેજ ચીઝ ગ્રીલ સેન્ડવિચ. આ છે મેક્સિકન, ના ના, મેક્સિકન બર્ગર નથી, આ છે ઇટાલિયન ચીઝ બર્ગર. પણ મને છે ને આમાં ક્યાંય ઇટાલિયન ચીઝ બર્ગર જેવું લાગતું નથી. ચા અને સ્પ્રાઇટ, બસ આટલી વસ્તુ ઓર્ડર કરી હતી. ફ્રેન્ચ ફ્રાઈઝ અવેલેબલ નથી અને બ્રેકફાસ્ટ છે એ અવેલેબલ નથી. એનો ટાઈમિંગ છે સવારે સાતથી બપોરે દસ વાગ્યા સુધી, એટલે મોર્નિંગ ટાઈમમાં તમે બ્રેકફાસ્ટ મળી રહેશે. હવે ટેસ્ટ કરીને જોઈએ ટેસ્ટ કેવો છે. બર્ગરમાં તો છે ને એકચ્યુઅલી મને લાગતું નથી કે કઈ ટેસ્ટ સારો હોય, પણ સેન્ડવિચનો I hope સારો હોય.
ગાઈઝ, આ છે ને અમે ઓર્ડર કર્યું હતું Italian cheese burger. Just normally aloo tikki burger છે, એમાં ચીઝની સ્લાઇસ એડ કરી દીધી છે અને ટેસ્ટ છે ને
અને બન છે ને એ એકદમ ગ્રીલ કર્યા વગરનું એમનેમ જો કોરે કોરું આપી દીધું.
એવું જ હોય. ટેસ્ટ ડિસન્ટ બર્ગર જેવો જ છે. ઇન શોર્ટ કે પ્રાઇસ પ્રમાણે છે એટલું બધું વર્થ it નથી, પણ ચાલે એવું છે. તો બર્ગર ખાતી વખતે ખબર નહીં કેમ ખાવું ને આવતું જ નથી. બરાબર.
મોટી પ્રોબ્લેમ નહીં કે બર્ગર કેમ ખાવું.
હમ તો ભાઈ, તમે ફૂડનો રિવ્યુ તો સાંભળી લીધો, પણ પ્રાઇઝિંગ પણ તમે જોઈ લો. તમે છે ને ઓર્ડર કરશો એટલે છે ને તમને આવી રીતે ફર્સ્ટ ઓફ ઓલ ઉપર ટોકન નંબર જોવા મળશે. આ અમારો ટોકન નંબર છે અને આવી રીતે ડિસ્પ્લેમાં ટોકન નંબર સામે લખેલો છે. એ બોલશે પણ ડિસ્પ્લેમાં કયો ટોકન નંબર છે. અમે છે ને ટોટલ ચાર વસ્તુ ઓર્ડર કરી હતી: veg cheese grill sandwich, Italian burger, masala chai અને Thums Up. Total amount of bill છે છસો દસ રૂપિયા એવું. પ્રાઇઝિંગ તમે જોઈ શકો છો. સેન્ડવિચના એકસો એંશી રૂપિયા છે, બર્ગરના દોઢસો રૂપિયા છે, ચાયના ત્રણ ત્રીસ રૂપિયા છે અને સ્પ્રાઇટના કેનના સિત્તેર રૂપિયા છે. અને હીરવા પ્રાઇસ ચેક કરે છે.
હા, એટલે ઓન એમઆરપી પ્રાઇસ જ લીધી છે, એમાં કઈ વધારે કે ઓછું નથી લીધું.
તો ભાઈ, વાગવામાં થઈ ગયા છે નવ ને આઠ. અમે ત્યાંથી ઘોઘાથી ઉપડ્યા હતા ને હે ત્યારે પાંચ ને દસે એક્ઝેક્ટ roro ferry ઉપડી ગઈ હતી અને અહીંયા નવ ને આઠે પહોંચાડી દીધા. એટલે એક્ઝેક્ટ આમ ગણો ને તો ચાર કલાક ત્યાંથી ઘોઘાથી હજીરા પહોંચવામાં થાય છે. અને હજુ કહેવાય ને કે પાર્કિંગમાંથી, મતલબ આ શીપના પાર્કિંગમાંથી નીકળતા નીકળતા, હજી બહાર નીકળતા નીકળતા લગભગ અડધી કલાક જેવું થઈ જશે, કેમ કે ટ્રકને નીકળવાનું હોય, ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, એટલે બધાને નીકળતા નીકળતા અડધી કલાક જેટલો સમય લાગે છે. એટલે તમે surat છે ને વધીને દસ વાગ્યા સુધી પહોંચી જશો. એટલે પાંચ કલાકમાં તમે રોરો ફેરીથી surat આવી શકો છો.